નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોર your exam YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જુનિયર ક્લાર્કનું પેપર લેવામાં આવેલું છે, એ પેપર અહીંયા આપણે જોઈશું અત્યારે. તો એકંદરે આ પેપર ખૂબ જ સહેલું કાઢવામાં આવેલું છે અને અહીંયા જે તમે જોઈ રહ્યા છો એ ડી પેપર સેટ છે. તો ટૂંક જ સમયમાં આપણે આ પેપરની અંદર કમ્પ્યુટરના જે ક્વેશ્ચનો રહેલા છે તે ક્વેશ્ચનનું સોલ્યુશન તમને અમારી યુટ્યુબ ચેનલ પરથી ટૂંક જ સમયની અંદર અપલોડ થવાનું છે, તો અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. અત્યારે આપણે ખાલી પેપરનું રિવ્યૂ કરી રહ્યા છીએ કે કેવા કેવા પ્રકારના ક્વેશ્ચનો તમને આરએમસીની અંદર પૂછવામાં આવેલા હતા. એકંદરે તમામ પ્રશ્નો જે છે એ ખૂબ જ સહેલા પૂછ્યા હતા. જેમ કે કમ્પ્યુટરની અંદર ઘણા બધા ક્વેશ્ચનો એવા હતા કે જે જનરલ કોઈ પણ પ્રેક્ટિસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓને આવડી જાય. મેથ્સના પણ ક્વેશ્ચનો ઇઝી હતા. તો આ રીતે જે છે એ આરએમસીનું પેપર હતું અને તમે કમેન્ટ કરી અમને જણાવજો કે તમારા મત મુજબ તમને કેટલા એમસીક્યુ આવડ્યા, જે કન્ફર્મ જ છે કે તમને આમાંથી કોઈ પણ પ્રકારનો માર્ક્સ આપણો ઉડે તેમ નથી, કે આ સાચો જ જવાબ ટીક માર્ક કરેલો છે આપણે. તો તમે પણ અમને કમેન્ટ કરી અને જણાવજો. અને ટૂંક જ સમયની અંદર આપણે કમ્પ્યુટરના જેટલા પણ એમસીક્યુ અહીંયા આપેલા છે એ તમામનું સોલ્યુશન આપણે અહીંયા કરવા જઈ રહ્યા છીએ. અહીંયા જે ટીક માર્ક કરેલા છે એ ટીક માર્કને અત્યારે ધ્યાનમાં લેતા નહીં. આ જે કોઈ પણ છે એ વિદ્યાર્થીઓ દ્વારા ટીક માર્ક કરી અને અમારી પાસે આવેલું છે, તો તે ટીક માર્કને તમારે ધ્યાનમાં લેવાનું નથી. આપણે કમ્પ્યુટરને રિલેટેડ જે આરએમસી 2025ની અંદર ક્વેશ્ચનો પૂછવામાં આવેલા છે તેમનું સોલ્યુશન ટૂંક જ સમયમાં અમારી યુટ્યુબ ચેનલ પરથી અમે કરવાના છીએ, તો અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો આ રીતે જે છે એ રિઝનિંગના ક્વેશ્ચનો પણ હતા, થોડા ઘણા મેથ્સના પેપરો પ્રશ્નો પણ હતા, જનરલ નોલેજના ક્વેશ્ચનો પણ હતા, જે તમને અહીંથી અત્યારે સ્ક્રીન ઉપર જોવા મળે છે. તો આ પ્રકારે જે છે એ ક્વેશ્ચનો તમને જોવા મળે છે. તો જે છે એકંદરે પેપર છે એ અહીંની જ સ્ટેશનરીની અંદરથી બનાવડાવવામાં આવેલું હતું એવું જોવા મળેલું હતું. અને એમસીક્યુ શીટ પણ જે છે એ પણ અહીંથી જ કોઈ પણ સ્ટેશનરીમાંથી પ્રિન્ટ આઉટ કાઢેલી હશે.
અને ત્યારબાદ એકંદરે જોઈએ તો એક વસ્તુ તેમની અંદર સારી હતી કે એમસીક્યુની અંદર કોઈએ પોતાના રોલ નંબર ફિલ કરવાની જરૂર નહોતી, તે ઓલરેડી ફિલ કરીને જ આપેલા હતા, જેથી એક ગેરરીતિ આપણી બચી શકે. એક સારું પગલું અહીંથી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને લેવામાં આવેલું હતું. તો આવું જે છે એ દરેક એક્ઝામની અંદર કરી દેવામાં આવે તો વિદ્યાર્થીઓનો સમય પણ બચે અને જે પણ કોઈ આગળ જતા રોલ નંબરની અંદર છેડછાડ થાય છે તો એ પણ છેડછાડ ઓછી થઈ શકે. તો એ મારી ગણતરી મુજબ દરેક એક્ઝામવાળાએ આ રીતે ફિલ કરીને જ આપી દીધેલા હોય તો તેમનું કામ સારું રહે અને વિદ્યાર્થીઓને પણ સરળતા રહે અને તેનો પણ સમય બચે. તો આ રીતે જે છે એમ કુલ 100 ગુણનું પેપર આપવામાં આવેલું હતું, જેમાં કોઈ પણ પ્રકારના માઇનસ માર્કિંગ નહોતા રાખવામાં આવેલા. તમે કોઈ પણ બ્લેન્ક છોડો તો પણ એના કંઈ માઇનસ માર્કિંગ નહોતા. તો તે તમારે અહીંયા એ પણ એક સારી બાબત આપેલી હતી. તો આ રીતે જે છે એ આરએમસી 2025નું પેપર આપવામાં આવેલું હતું, જેમના કમ્પ્યુટરના પ્રશ્નોનું સોલ્યુશન આપણે ટૂંક જ સમયની અંદર જોઈશું. તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો. આવજો વિદ્યાર્થી મિત્રો.